ભગવાનને ધૂપ ધરવામાં આવ્યું છે, ખીચડીનો પ્રસાદ ઠાકર મહારાજને.
હાલ લખા ખાઈ લો.
જો
હા, ખાઓ.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? બધા મિત્રો મજામાં જ હશો. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રસિકભાઈ ઠાકોર. આજે ઉત્તરાયણનો દિવસ છે, તો આજે ઠાકર મહારાજની પૂજા કરવાની છે. તો કેવી રીતે પૂજા કરવામાં આવે છે ઠાકર મહારાજની, વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ, ખીચડી અત્યારે બનાવેલી પડી છે, તો ઠાકર મહારાજની આજે પૂજા કરવાની છે. અહીંયા જુઓ, તૈયારી થઈ ગઈ છે. શું કરે?
ઠાકર મહારાજને પૂજા કરવાની તૈયારી કરું.
પૂજા કરવાની છે એમ. જુઓ તો અહીંયા આ શું બનાવ્યું છે રૂનું?
તૈયારી થઈ ગઈ. આ ચોરી ચિતરવાની ને એને માથે રાખી લેવાની.
એમ આ ચોરી ચિતરવાની છે. જુઓ, અહીંયા ખીચડી બનાવેલી પડી છે, ખીચડી બની ગઈ છે ને જો ચોરી બનાવવા માટે રૂને તૈયાર કર્યું છે. ને આ છે બાજરીના ડોકા, કેમ આ બાજરીના ડોકા છે, આની ચોરી બનાવવાની છે.
હા
તો બધા વિડીયોમાં લાસ્ટ સુધી વિડીયો જોતા રહો, કેવી રીતે ઠાકર મહારાજની આજે પૂજા કરવાની છે. આજે ઉત્તરાયણ છે. પૂજા હવે અમારે તૈયારી થઈ રહી છે પૂજાની, કેમ?
હા,
ભગવાનને જો સાથીઓ કાઢવામાં આવી રહ્યો છે. ખીચડી ભગવાનને પ્રસાદ ધરવાનો છે ખીચડીનો ઠાકર મહારાજને.
અનિતા.
હા, બેસી જા.
દઈ દઉં.
પડી જા, મત લઈ જા.
હાથમાં લઈ.
પૈસા લઈશ.
તમે લઈ.
સાથીઓ ભગવાનનો અહીંયા જુઓ કાઢે છે.
તો મારે આટલો બોલો તો ભમી લેતો.
આવી રીતે ભગવાનની પૂજા કરવાની છે ઠાકર મહારાજની.
देखो मेरी नई स्टाइल, નવી સ્ટાઇલ.
હમ જય ઠાકર મહારાજ. સાથીઓ સરસ દોર્યો છે અહીંયા.
બસ બસ બસ, ના બસ બસ લઈ જાઓ.
ખીચડીનો પ્રસાદ છે. ગાયનું છાણ ના,
હા, ગાયનું.
ગૌ માતાનું છાણ છે. જો અહીંયા આવી રીતે ચોરી બનાવવાની છે ના.
હા,
અનુદેવ અહીંયા બેસી જતો બેટા. અનુદેવ અહીંયા સામે બેસી જાવ, અહીંયા સામે સામે લ્યા, સામે બેસી જા અહીંયા.
હા, બે તું આવે, તું આવે તો ખરી ને.
બસ ઠાકર મહારાજની ચોરી બને છે. અનુદેવ અહીં બેસી ગયો છે, જોવે છે. આજે પૂજા કરવાની છે ઠાકર મહારાજની. લાસ્ટ સુધી વિડીયો બધા જોતા રહો, કેવી રીતે પૂજા કરવામાં આવે છે.
સાથીઓ કાઢી દીધો છે અસલ. હવે ચોરી બનાવવાની છે. ચોરી બને છે, ચોરી.
હમ.
ઠાકર મહારાજને જો પરણાવવા માટે આવી ચોરી બનાવવાની છે ને.
હા, ચોરી બનાવવાની.
જય ઠાકર મહારાજ કી જય હો.
હવ.
જય ઠાકર મહારાજ, જય ઠાકર મહારાજ.
આનું દાદા આલે.
ઠાકર મહારાજની ચોરી થઈ ગઈ તૈયાર. જો આવી રીતે ચોરી તૈયાર કરવામાં આવે છે.
આરામ રાખજો. હા, અહીંયા લાવો.
તો અમે આવી રીતે ઠાકર મહારાજની પૂજા કરીએ છીએ અમારી રીતને, અમારી રીતથી. તમે તમારી રીતે કેવી રીતે પૂજા કરો છો કોમેન્ટમાં જણાવજો. જો સાથીઓ કાઢી અને આવી રીતે ચોરી બનાવવામાં આવે છે.
લાવો, હવે થઈ ગયું.
આરોહી શું કરે તું? હે આરોહી, તું શું કરે છે?
હવે થઈ ગયું. આનું ભાડું લીધું હતું.
લેતા ધૂપ કરવાનું. અહીંયા તિલક લગાવે તું. આ વાહ, જય ઠાકર મહારાજ. ભગવાનનો દીવો થઈ ગયો ચાલુ. અને આવી રીતે 5 ઢગલી કરવાની ધાનની ના, ગમે તે ઘઉં, બાજરી, ચોખા ગમે તે હોય, આવી રીતે ઢગલા કરવાના છે.
હા, ગમે તે કહું બાજુ.
5 ઢગલી કરી દેવાની. જય ઠાકર મહારાજ. આવી રીતે પૂજા કરે છે. તમે મિત્રો કેવી રીતે તમારી રીતમાં પૂજા કરો છો અવશ્ય કોમેન્ટમાં જણાવજો. ભગવાનને ધૂપ ધરવામાં આવ્યું છે, ખીચડીનો પ્રસાદ ઠાકર મહારાજને.
હાલ લખા. ખાઈ લો.
જો
હા, ખાઓ.
જય ઠાકર મહારાજ, જય ઠાકર મહારાજ,
પણ ના નાખો બેટી, બસ હવે ના નાખતી હો, હવે ના નાખતી. હવે હવે ના નાખાય.
જય ઠાકર મહારાજ.
હા, આ તો ખા, આ ખાય તું.